ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।
જય શ્રી મહાકાલ. મારું નામ મહા ઈસી ટંકારિયા છે અને હું આ મહાકાલેશ્વર મંદિરનો એક સેવક છું. આજે Maha Shivratri ના પાવન દિવસે અમે મહાદેવને ઇન્ડિયન કરન્સી, ટૂંકમાં ચલણી not, dollar ના શ્રૃંગાર ધરાવેલા છે. તદુપરાંત જે શિવલિંગ છે તેમાં સોનાનું વરખ ધરાવેલું છે અને આજના દિવસે હજારો ભાવિક ભક્તોએ અહીંયા દર્શનનો લાભ લીધેલો છે. અને અહીંયા અમે પ્રસાદીમાં પણ ફરાળી વસ્તુઓ આપીએ છીએ, જેમ કે પેટીસ છે, લાઈવ મેસૂબ અમે કાજુનો બનાવીએ છીએ, એ અમે પ્રસાદીમાં આપીએ છીએ. તદુપરાંત સવારે દર Maha Shivratri એ સવારે બાર વાગે આરતી થાય. આરતી પછી અઢીસોથી ત્રણસો લીટરની ભાંગ બનાવીએ છીએ ચોખા દૂધની, એ પણ અમે સવારે વિતરણ કરીએ છીએ અને ત્યારે પણ હજારો ભાવિક ભક્તો અહીંયા ભાંગ અને દર્શનનો લાભ લે છે. પ્રસાદ ને બધું હોય છે એ બધા અમારે અહીંયા મહાદેવની દયાથી અમારે ક્યારેય કોઈને પાસે હાથ લાંબો નથી કરવો પડતો. દાદા હર હંમેશ જે પણ કોઈ પ્રસંગ હોય ત્યારે દાતાને મોકલી દે છે અને એ ગોઠવણી અહીંયા થઈ જાય છે.
ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।